એવા તો અનેક બનાવ બનેલા છે. એટલે મારો ગૃહમંત્રીમાં એટલું જ કહેવું છે કે આનો સરકસને વરઘોડો કાઢો તો આને ખબર પડે કે આપણે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેવાયત ખવડ હુમલાથી ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યા બાદ ફરાર હતા. ત્યારબાદ 4 દિવસ પછી સુરેન્દ્રનગર ખાતેથી પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. દેવાયત ખવડની ધરપકડ બાદ ફરિયાદી ધ્રુવરાજસિંહે જણાવ્યું હતું કે દેવાયત ખવડ હુમલો કરી અને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ધ્રુવરાજને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હજી સુધી પણ ધ્રુવરાજસિંહ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ધ્રુવરાજસિંહે જણાવ્યું હતું કે તેમની પાસેથી 50,000 રોકડા અને 18 તોલાનું સોનું પણ તેઓ છીનવી ગયા છે અને તેમનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારબાદ હાલ દેવાયત ખવડની ધરપકડ કરી દેવામાં આવી છે. ત્યારે ધ્રુવરાજસિંહનું એવું કહેવું છે કે આને ઘણીવાર આવું કર્યું છે અને પહેલાં પણ અનેક ગુનામાં તે સંડોવાયેલા છે. ત્યારબાદ તેમણે કહ્યું હતું કે તેમનો વરઘોડો કાઢવામાં આવે, જેથી તેમને ખબર પડે કે ફરીથી આવું ના કરાય. તેમણે જણાવ્યું હતું કે તેઓ સોમનાથ દર્શન કરવા માટે નીકળ્યા હતા ત્યારે ખવડે તેમના પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ ફરિયાદ કરશો તો મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે હાલ દેવાયત ખવડની ધરપકડ કરી દેવામાં આવી છે. તો મિત્રો, હવે આગળ પોલીસ શું તપાસ કરે છે એ જોવાનું રહેશે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે આટલું જ.